Aravalli જિલ્લામાં નાતાલ અને 31મી ડિસેમ્બરને લઈને પોલીસે તૈયારીઓ શરૂ કરી છે. રાજસ્થાન સહિત આંતરરાજ્યોમાંથી વિદેશી દારૂ સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા પોલીસ સતર્ક બની. શામળાજી, મોડાસા, કાલિયાકુવા સહિતના 29 ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવ્યા. તમામ પોલીસ ચેકપોસ્ટ પર સુરક્ષા જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. એલસીબી, એસઓજી સહિત જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન સહિતની team round the clock patrolling હાથ ધરશે.
જાણ છે કે આગામી નાતાલ અને 31 ડિસેમ્બરના અનુસંધાને લીકરની જે પ્રવૃત્તિ છે એ સક્રિય થવાની શક્યતા રહેલી છે અને જે અનુસંધાને આજ જેમ કે આપને ખ્યાલ છે કે રાજસ્થાન બોર્ડર આપણા જિલ્લાને અડીને આવેલ છે, એટલે ટોટલ 29 ચેકપોસ્ટ છે અત્યારે કાર્યરત કરેલી છે. ઇન્ટિરિયર જે આપણા પોલીસ સ્ટેશન છે એમાં પણ બીજી 5 જે ચેકપોસ્ટ છે અલગ અલગ કાર્યરત કરેલ છે. ટોટલ આપણે સ્ટાફની વાત કરીએ તો લગભગ 250 જેટલો સ્ટાફ છે એ આપણે અલગ અલગ ચેકપોસ્ટમાં અત્યારે.